હાલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે તુલસીશ્યામ. તુલસીશ્યામ આવીને આપણે ઠાકર ભગવાન સામે બેઠા છે અને માતાજી ઉપર બેઠા છે. તો આપણે માતાજીના દર્શન કરવા જવું છે. તો હાલો, સાથે મળીને આપણે બધા દર્શન કરીએ. તો મિત્રો, ઘણા સમયથી એવું લાગતું હતું કે આપણે તુલસીશ્યામ જઈએ, તુલસીશ્યામ જઈએ, તુલસીશ્યામ શ્યામ બાપાના દર્શન કરીએ, રૂક્ષ્મણી માના દર્શન કરીએ, બધાના દર્શન કરીએ, પણ થોડુંક અઘરું લાગે છે. આ 900 દાદર ચડવા એટલે એ પડી જાય. તો કાંઈ વાંધો નહીં, હાલો, જય રૂક્ષ્મણીમાં. સારું, ઓકે, બંધ કરી દે હવે.